વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે, જે તમારી પ્રિલિમિનરી પરીક્ષા છે, એનું આજે આપણે ધોરણ નવનું સામાજિક વિજ્ઞાનનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ અચૂકથી શેર કરવાનું છે, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન, જેમાં વિભાગ એ મિત્રો કુલ ગુણ પંદર ગુણનો છે. આપણે વિભાગ એ જોઈએ તો નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. એમાં પહેલું કે નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? તો મિત્રો એમાં આવશે જવાબ ઓપ્શન એ સુભાષચંદ્ર બોઝને. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે ગાંધીજીના રાજકીય ગુણ ગુરુ કોણ હતા? તો આવશે option C Gopal Krishna Gokhale. Next હવે આગળ વધીશું. આગળ છે ત્રીજો કે લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો આવશે option C Ganesh Vasudev Malvankar. મિત્રો આગળ ચોથો જોઈએ તો વિશ્વનું સર્વોચ્ચ શિખર કયું છે? તો મિત્રો આવશે આમાં option B Mount Everest. Kanchenjunga નહીં આવે મિત્રો, ભૂલથી ટાઈપિંગ થઈ ગયેલ છે. નેક્સ્ટ આગળ વધીશું મિત્રો. આગળ વધતા પહેલાં ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. જોઈએ કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચમો કે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન ખાલી જગ્યા છે, અમરકંટક, માનસરોવર કે સરદાર સરોવર? તો મિત્રો એમાં સાચો જવાબ આવશે અમરકંટક. નેક્સ્ટ છઠ્ઠો કે ભારત આવવાનો જળમાર્ગ ખાલી જગ્યાએ શોધ્યો હતો? તો આવશે વાસ્કો દ ગામાએ. સાતમો જોઈએ કે ભારતના બંધારણનું સૂત્ર ખાલી જગ્યા છે, તો આવશે સત્યમેવ જયતે. આઠમો જોઈએ કે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ ખાલી જગ્યા સભ્યો નિમે છે, તો એમાં આવશે જવાબ બાર સભ્યો નિમે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાના છે. એમાં નવમો કે નાજી પક્ષનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી હતું, તો મિત્રો એ આવશે ખોટું. દસમો, ભારતમાં નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, એ પણ આવશે ખોટું. અગિયારમો કે ગોદાવરી નદીને દક્ષિણની ગંગા તરીકે ઓળખવામાં આવે છે, તો મિત્રો આવશે ખરું. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ છે મિત્રો જોડકા જોડવાના છે એ અને બી સામે. તો મિત્રો એકવીસમી માર્ચ તો આવશે ઓપ્શન બી વિશ્વ પર્યાવરણ દિવસ. તેરમો છે કે પાંચ જૂન, તો એની મિત્રો આવશે ઓપ્શન એ વિશ્વ વન દિવસ. નેક્સ્ટ હવે આગળ વધીશું કે નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ આપવાના છે. એમાં ચૌદમો કે દસ ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? તો દસ ડિસેમ્બરને આપણે માનવ અધિકાર દિન તરીકે ઉજવીએ છીએ. પંદરમો જોઈએ કે બે નદીઓની વચ્ચેની ભૂમિને શું કહેવાય છે? તો આવશે દોઆબ કહેવામાં આવે છે.
નેક્સ્ટ હવે વિભાગ બી જોઈએ, જે મિત્રો બે ગુણના પ્રશ્નો છે. એમાં તમને પ્રશ્નો આપેલા હશે નવ, એમાંથી તમારે કોઈ પણ છ પ્રશ્નોના જવાબો લખવાના છે અને એના ગુણ છે ટોટલ બાર. તો જોઈએ સોળમો કે આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો. તો ચલો દિલ્હી, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા અને જય હિન્દ એ જ આઝાદ હિન્દ ફૌજના સૂત્રો હતા. સત્તરમો જોઈએ કે જંગલના વિનાશના કારણો જણાવો. તો મિત્રો અહીંયા ઘણા બધા ટોપિકો લખેલા છે. તમારે જો પ્રશ્ન બે માર્ક્સની અંદર પૂછાય તો તમારે પાંચ ટોપિકો લખવાના છે અને જો ત્રણ માર્ક્સની અંદર પૂછાય તો તમે વધારે ટોપિકો લખી શકો છો. તો જંગલના વિનાશ માટેના કારણો, તો પહેલો છે દેશનો વસ્તી વધારો. નેક્સ્ટ ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ. આગળ છે શહેરીકરણ અને ઉદ્યોગીકરણ. નેક્સ્ટ નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાપન. આગળ છે કે બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ. પછી છે રેલવે અને સડકો અને હવાઈ મથકોનું નિર્માણ. આગળ જોઈશું તો આગળ છે ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ. નેક્સ્ટ ઝૂમ પદ્ધતિની ખેતી એટલે કે સ્થાનાંતરિત ખેતી. આગળ છે કે જંગલવાસીઓની ગરીબી. નેક્સ્ટ ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી. નેક્સ્ટ છે કે ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક. આ ઉપરાંત દાવાનળ જંગલ વિનાશનું કારણ છે. હવે જોઈએ અઢારમો કે ભારતીય હવામાન ખાતાએ ભારતની ઋતુઓની કેટલા અને કયા કયા વિભાગમાં વહેંચણી કરી છે? તો ચાર વિભાગમાં વહેંચણી કરી છે. પહેલો છે શિયાળો, તો થશે ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી. બીજો છે ઉનાળો, તો મિત્રો ઉનાળો છે માર્ચથી મે સુધી. ત્રીજો છે ચોમાસું, તો ચોમાસું છે મિત્રો જૂનથી સપ્ટેમ્બર સુધી. અને ચોથો છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, એ મિત્રો ઓક્ટોબર અને નવેમ્બર માસમાં હોય છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે મિત્રો કે સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય છે? તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે અઢાર વર્ષ કે તેથી વધુ વયનો હોય, કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને તે જેનું મતદાર યાદીમાં નામ હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન મતાધિકાર છે. નેક્સ્ટ આગળ વધીશું વીસમો કે સ્પીકર ગૃહ ગૃહની મર્યાદાના રક્ષક છે સાથી. તો સ્પીકર લોકસભાની બેઠકો દરમિયાન ગૃહનું અધ્યક્ષસ્થાન સંભાળે છે અને ગૃહમાં થતી ચર્ચા અને કાર્યવાહીનું તટસ્થતાથી સંચાલન કરે છે. તે લોકોનું ગૌરવ, શિસ્ત, વ્યવસ્થા અને માન મર્તબો જાળવે છે. તે ગૃહના સભ્યોને પ્રશ્ન પૂછવાની મંજૂરી આપે છે. ગૃહની કાર્યવાહી દરમિયાન ઉપસ્થિત થતી ચર્ચાસ્પદ બાબતો પર તે ચુકાદા આપે છે. તેમના ચુકાદા નિર્ણયો આખરી અને અંતિમ હોય છે. પોતાનો આદેશનું ઉલ્લંઘન કરનાર સભ્યોને સ્પીકર ગૃહના કર્મચારીઓ દ્વારા ગૃહમાંથી બહાર કાઢી શકે છે. ગૃહના સંચાલનમાં સભ્યો વારંવાર ખલેલ પહોંચાડતા હોય અને તેઓ સ્પીકરની વિનંતીને માન ન આપતા હોય ત્યારે સ્પીકર ગૃહનું કામકાજ સ્થગિત કરી શકે છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે મિત્રો કે પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું અને તેનું શું પરિણામ આવ્યું હતું? તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ હતી. આગળ વધીશું તો આગળ પ્રશ્ન છે કે બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચના દિવસને રશિયાનો લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. તમને વિકલ્પમાં પણ પૂછી શકે કે લોહિયાળ રવિવાર કયા દિવસ તરીકે ઓળખ, એની તારીખ તમને પૂછી શકે છે, તો તારીખ તમારે યાદ રાખવાની છે બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચ. જોઈએ તો બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચના રવિવારના દિવસે ફાધર ગેપોન નામના એક પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ લોકોનું સરઘસ ઝાર નિકોલસ બીજાને આવેદનપત્ર આપવા તેના મહેલે ગયું. બધા લોકો નિઃશસ્ત્ર હતા. આ લોકો પર ઝારે લશ્કર દ્વારા ગોળીબાર કરાવી હજારો નિર્દોષ લોકોને મારી નાખ્યા અને હજારોને ઘાયલ કર્યા. સેન્ટ પીટર્સબર્ગના ઝારના મહેલ આગળનો બરફ લોહીથી લાલ થઈ ગયો. આથી બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચના દિવસ રશિયાનો લોહિયાળ લોહિયાળ રવિવાર તરીકે ઓળખાય છે. નેક્સ્ટ છે મિત્રો ત્રેવીસમો કે બાળમજૂરી સજાપાત્ર ગુનો છે, આપણે કારણ સમજાવવાનું છે. તો શોષણ વિરોધી મૂળભૂત હક દ્વારા બાળમજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હક મુજબ ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરીમાં રાખવાની મનાઈ ફરમાવવામાં આવી છે. ચોવીસમો છે કે મહાભિયોગની કાર્યવાહી શું છે? તો સંસદના બંને ગૃહો રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ બંધારણનું ભંગનું તહોમતનામું પસાર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા પરથી પદભ્રષ્ટ કરી શકાય. આ માટે સંસદના કોઈપણ એક ગૃહે બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ સામેનું લેખિત તહોમતનું નામું પસાર કરવાનું હોય છે અને બીજા ગૃહે તે તહોમતનામા ઉપર અદાલતી તપાસ કરવાની હોય છે. બીજું ગૃહ પણ બીજાનો ત્રીજો ભાગ એટલે કે બે ભાગ્યા ત્રણ બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ પરનો આરોપ પુરવાર થયેલો જાહેર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા પરથી દૂર કરી શકાય છે. આ પ્રક્રિયાને કાર્યવાહીની મહાભિયોગ કહે છે. નેક્સ્ટ આગળ વધીશું. વિભાગ સી જે છે આપણા ત્રણ ગુણના પ્રશ્નો છે, જોઈ શકો છો. ત્રણ કોઈપણ પાંચ પ્રશ્નોના સાચા જવાબ આપવાના છે અને કુલ ગુણ છે પંદર. એમાં જોઈએ કે ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો, આપણે સમજાવવાનું છે. સાયમન બહિષ્કારનો ભારતના લોકોએ સાયમન કમિશનનો બહિષ્કાર કેવી રીતે કર્યો એવી રીતે પણ પૂછી શકે છે. તો જોઈ શકો છો સંપૂર્ણ મુદ્દા દર્શાવેલા છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વાંચી લેવાના છે.
છવ્વીસમો છે કે ટૂંક નોટ લખો ક્યુબાની કટોકટી. તો ઈસવીસન ઓગણીસો ને એકસઠ બાસઠ દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વાહનો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી. વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌ પ્રથમવાર હોટલાઇન પર વાતચીત કરી. પરિણામે સોવિયત યુનિયને પોતાના વાહન પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવેલા પરમાણુ શસ્ત્રોવાળા મિસાઇલો ઉતારી લીધા. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. ક્યુબાની કટોકટીની આ ઘટના વેળા બંને મહાસત્તાઓએ સદભાવપૂર્ણ સંદેશાની સૌપ્રથમ આપલે શરૂ કરી. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો. ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે પણ ગણવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું. ટૂંક નોટ લખો રાજ્યસભાની ઉપયોગિતા અને તેની મર્યાદા. એ પણ મિત્રો તમે જોઈ શકો છો. પહેલાં તમને રાજ્યસભાની ઉપયોગિતા આપેલી છે અને એમના મુદ્દા દર્શાવેલા છે, જે તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ વાંચી લેવાના છે. પછી છે કે રાજ્યસભાની મર્યાદા, તો એમના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સંપૂર્ણ વાંચી લેવાના છે. નેક્સ્ટ હવે આગળ વધીશું અઠ્યાવીસમો કે વિધાન સમજાવો, વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. તો ભારતની સંઘીય શાસન પદ્ધતિમાં સમગ્ર દેશ માટે સળંગ, સુગ્રથિત, એકસૂત્રી અને સ્વતંત્ર પિરામિડ સ્વરૂપનું ન્યાયતંત્ર છે. કેન્દ્ર કક્ષાએ ટોચ પર દેશની સર્વોચ્ચ અદાલત છે, મધ્યમાં વડી અદાલત છે અને પાયામાં જિલ્લા અદાલત તથા તાબાની અદાલતો છે. મિત્રો આવી રીતે તમારે આકૃતિ પણ દોરવી પડશે તો મિત્રો પ્રશ્નનો જવાબ સારો લાગશે. જોઈ શકો છો, સર્વોચ્ચ અદાલત છે સૌથી ટોચ ઉપર, વચ્ચે છે વડી અદાલત અને લાસ્ટમાં છે જિલ્લા અદાલતો અને તાબાની અદાલત. તો વડી અદાલત જિલ્લા અદાલતોની અપીલો સાંભળે છે અને તેના ચુકાદાઓ આપે છે, જ્યારે વડી અદાલતોની અપીલો સર્વોચ્ચ અદાલત સાંભળે છે અને તેના ચુકાદાઓ આપે છે. આમ ભારતના ન્યાયતંત્રમાં વડી અદાલત કડીરૂપ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો આપણે તફાવત આપવાનો છે હિમાલયની નદીઓ અને દ્વીપકલ્પીય નદીઓ. તો જોઈએ પહેલાં હિમાલયની નદીઓ. તો હિમાલયની નદીઓમાં બેસિન મોટા છે દ્વીપકલ્પીય, તો દ્વીપકલ્પીય નદીઓમાં બેસિન નાના છે. હવે જોઈએ બીજો કે આ નદીઓમાં ઉદ્ગમ સ્થાન ઊંચા હોવાથી તે પર્વતાવસ્થામાં વેગથી વહે છે. તેમણે પર્વતમાં પુષ્કળ ઘસારો કરી ઊંડી ખીણો અને કોતરો બનાવ્યા છે. તે ઊંડી ખીણોમાં થઈને વહે છે. હવે દ્વીપકલ્પીય, તો આ નદીમાં ઉદ્ગમ સ્થાન પ્રમાણમાં નીચા હોવાથી તેનો વેગ ઓછો હોય છે. તેના દ્વારા થતો ઘસારો ઓછો હોવાથી તે છીછરી ખીણોમાં થઈને વહે છે. હિમાલયની નદીઓ, તો આ નદીઓ બારમાસી છે. તેમાં ચોમાસામાં વરસાદથી અને ઉનાળામાં હિમાલયના શિખરોનો બરફ પીગળવાથી પાણી આવ્યા કરે છે.
જોઈએ દ્વીપકલ્પીય, તો આમાંથી મોટાભાગની નદીઓ હંગામી એટલે કે મોસમી છે. તે તેમાં માત્ર વરસાદનું પાણી આવે છે, તેથી મોટી નદીઓમાં પણ ઉનાળામાં પાણું ઘણું ઓછું થઈ જાય છે. ચોથો, તે પર્વતોમાં તીવ્ર ઘસારો કરી રેતી અને કાંપ મેદાનોમાં ઘસડી લાવે છે, જ્યાં નિક્ષેપ ક્રિયાથી પૂરા મેદાનો, તટબંધ વગેરે રચાય છે. તે ઓછો ઘસારો કરતી હોવાથી તેના પાણીમાં રેતી અને કાંપનું પ્રમાણ ઓછું હોય છે, આથી નિક્ષેપણ બહુ ઓછું થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે મેદાન પ્રદેશોમાં તેના તળમાં થતા નિક્ષેપણથી પ્રવાહમાં ઘણું વિસ્પરણ થયા કરે છે. તો નક્કર ખડકવાળું તળ, ઓછું પાણી અને પ્રવાહમાં નિક્ષેપણના અભાવે પ્રવાહનું કોઈ નોંધપાત્ર વિસ્પરણ થતું નથી. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીસમો કે જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તેના ઉપાયો લખેલા છે, જોઈ શકો છો કે જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરાવવું જોઈએ. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એનઆરસીપી દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોનો અમલ કરવો જોઈએ. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટેના કડક કાયદા બનાવવા જોઈએ. ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. પછી છે દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. છઠ્ઠો છે કે બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી જોઈએ. હવે છે કે વેપારી પવનો વિશે સમજ આપો. તો આ પ્રશ્ન પણ બીજી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે. નેક્સ્ટ મિત્રો, તમને નકશો પૂછાશે. નકશામાં મિત્રો તમને કોઈ પણ ત્રણ પૂછાશે, એ ત્રણે ત્રણ તમારે ફરજિયાત દર્શાવવાના રહેશે. તો નકશો મિત્રો તમે તમારા ચેપ્ટર નંબર ચૌદ અને પંદરમાંથી તમને પૂછવામાં આવશે. તો પાઠ્યપુસ્તકમાં જે જે નકશા આપેલા છે એ સંપૂર્ણ નકશા તમારે એકવાર જોઈ લેવાના છે. અને મિત્રો એમાંના આઈએમપી અમે જો તમને આપીએ તો થશે કે ભારતની પ્રમાણ સમય રેખા, રાતી જમીનનો એક પ્રદેશ, નર્મદા નદી, સાંભર સરોવર, બસો સેમીથી વધારે વરસાદ ધરાવતું ક્ષેત્ર અને અરબ સાગર. આ મિત્રો આઈએમપી છે, તમારે ચેપ્ટર નંબર ચૌદ અને પંદરમાંથી પાઠ્યપુસ્તકની મદદથી જોઈ લેવાના છે. નેક્સ્ટ આગળ વધીશું વિભાગ ડી. વિભાગ ડીમાં આપણા મિત્રો ચાર ગુણના પ્રશ્ન છે. તમને ત્રણ પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના સાચા જવાબો તમારે લખવાના છે. જોઈ શકો છો, પહેલો છે કે ટૂંક નોટ લખો દાંડી કૂચ. તો પ્રથમ મિત્રો આપણે દાંડી કૂચ વિશે માહિતી આપવાની છે સંપૂર્ણ. તો જોઈ શકો છો દાંડી કૂચ વિશે ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ શાંતિથી વાંચી લેવાનો છે. ટોપિક વાઇઝ લખેલું છે મિત્રો, જોઈ શકો છો.
ચાર ગુણનો પ્રશ્ન છે એટલે મિત્રો તમારે ઓછામાં ઓછા દસ ટોપિક તો લખવા જ પડશે. ચોત્રીસમો છે કે આબોહવાને અસર કરતા પરિબળોની ટૂંકમાં માહિતી આપો. તો આબોહવાને અસર કરતા પરિબળો વિશે દર્શાવેલું છે અક્ષાંશ. તો આબોહવાના તત્વોનું વિતરણ મહદ અંશે મહદ અંશે અક્ષાંશોને અનુસરે છે અને એ પણ જોઈ શકો છો. સંપૂર્ણ મુદ્દા લખેલા છે ટોપિક વાઇઝ, તો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નો જવાબો વાંચી લેવાના છે. બીજો છે સમુદ્રથી અંતર, જોઈ શકો છો. ત્રીજો છે કે સમુદ્રની સપાટીથી ઊંચાઈ, એમના વિશે પણ સંપૂર્ણ મુદ્દા લખેલા છે, એ પણ તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ વાંચી લેવાનું છે. ચોથો છે વાતાવરણીય દબાણ અને પવનો, એમના વિશે પણ માહિતી આપેલ છે સંપૂર્ણ, એ પણ તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નો જવાબ વાંચી લેવાનો છે. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. પાંચમો છે ભૂપૃષ્ઠ, એમના વિશે પણ તમામ મુદ્દા લખેલા છે, જોઈ શકો છો. નેક્સ્ટ લાસ્ટ છે કે ભારતના જંગલોના પ્રકાર જણાવો. તો ભારતના જંગલોના કુલ પાંચ પ્રકાર છે. પહેલો છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો અને ચોથો છે સમશીતોષ્ણ કટિબંધીય જંગલો તથા ઘાસના મેદાનો. પાંચમો છે ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જંગલો. તો ફર્સ્ટ તમને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો વિશેની માહિતી આપેલ છે, જોઈ શકો છો મુદ્દા વાઇઝ. એમાં કયા કયા વૃક્ષો ઉગે છે તો મેહોગની, અબનુસ, રોઝવુડ, રબર વગેરે. એમની વિશેષતાઓ પણ આપેલી છે, જોઈ શકો છો. નેક્સ્ટ બીજો પ્રકાર જે છે કે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, તો એના મિત્રો વૃક્ષો છે સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ વગેરે. એમાં વિશેષતા પણ આપેલી છે, જોઈ શકો છો ટોપિક વાઇઝ. ત્રીજો છે કે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, તો કાંટાળા જંગલો વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જોઈ શકો છો. એમાં મિત્રો મુખ્ય વૃક્ષ છે ખજૂર, બોરડી, બાવળ, થોળ, ખીજડો વગેરે. એની વિશેષતા પણ આપેલી છે, જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ નવ વિશે સામાજિક વિજ્ઞાન વિષયનું બોર્ડની પરીક્ષા માટેનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.